ઓલપાડ ખાતે વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના અધ્યક્ષતામાં સ્વચ્છતા હી સેવા જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો. તારીખ બીજી ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિએ ગાંધીજીને શ્રદ્ધાંજલિ આપવાના હેતુ સાથે સમગ્ર ભારત સહિત રાજ્યમાં સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, ત્યારે વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલે ઓલપાડ ખાતેથી સુરત જિલ્લામાં સ્વચ્છતા હી સેવા અભિયાનનો શુભારંભ કરાવ્યો હતો, જેમાં તેમણે સ્વચ્છતા રેલીને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. ઓલપાડ માર્કેટ ખાતે સફાઈ અભિયાન અંતર્ગત વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ સહિત નહેરુ યુવા કેન્દ્ર અને મેરા યુવા ભારતના સ્વયંસેવકો, પદાધિકારી, અધિકારીઓએ સાફ સફાઈ કરી હતી. ઉપસ્થિત સૌએ સ્વચ્છતા શપથ ગ્રહણ કર્યા હતા. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિનીબેન પટેલ, જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક એમ બી પ્રજાપતિ, પ્રાંત અધિકારી પાર્થ તલસાણિયા, તાલુકા પંચાયત પ્રમુખ નીતાબેન પટેલ, તાલુકા વિકાસ અધિકારી હાર્દિક ગઢવી, અગ્રણી બ્રિજેશભાઈ પટેલ, ઓલપાડ ઇન્ચાર્જ સરપંચ આનંદ કહાર સહિત પદાધિકારી, અધિકારીઓ, નગરજનો અભિયાનમાં જોડાયા હતા.
સ્વચ્છતા હી સેવા. આજે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના જે જન્મદિવસ નિમિત્તે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે આજથી દસ વર્ષ પહેલા સફાઈ અભિયાનની શરૂઆત કરી, પરંતુ આ સફાઈ સફાઈ અભિયાન નહીં પણ ભારતની જનતાને એક જન આંદોલન બનાવી દીધું છે. આજે આપણે જોઈએ છે કે ઓલપાડની અંદર આ સફાઈની ઝુંબેશનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જે રીતે આપણે પ્રતિજ્ઞા લીધી, આપણે એક વર્ષમાં સો કલાકનું દાન આપીશું, એટલે કે એક વીકની અંદર બે કલાક સફાઈ માટે આપણે દરેક લોકો ફાળવીશું, તો માનું છું કે દરેક ગામ, દરેક તાલુકો, દરેક શહેર આ સફાઈની અંદર આગળ આવીને આ સફાઈ કરશે. આજે આપણે જોયું છે સત્તરમી ઓક્ટોબરથી એક એકત્રીસમી સત્તરમી સપ્ટેમ્બરથી એકત્રીસમી ઓક્ટોબર સુધી આ અભિયાન ચાલવાનું છે, ત્યારે તમામ લોકો આમાં જોડાય અને સ્વચ્છતાની અંદર બધા જ આગળ આવે. ખાસ કરીને જે આજે ઓલપાડ, સાયણ અને કીમની અંદર વેપારી લોકો પ્લાસ્ટિકનો ઉપયોગ કરે છે, એ પ્લાસ્ટિકનો ઉપયોગ બંધ કરવા માટે અમે ત્રણ જગ્યાએ એના વેડિંગ મશીન પણ મૂકવાની અમે શરૂઆત કરી છે. બેથી ત્રણ દિવસના વેડિંગ મશીન નાખશે, લોકો પાંચ રૂપિયા નાખશે તો જે કંઈ પ્લાસ્ટિક અંદરથી પ્લાસ્ટિકની જગ્યાએ આપણે અંદર કાપડની થેલી નીકળશે અને લોકો પ્લાસ્ટિકનું ટાળીને આ કાપડની થેલીનો ઉપયોગ કરશે. અમે આજે બધે ઘણા દુકાનવાળાને પણ વિનંતી કરી છે, મેડિકલ દુકાનમાં જઈને એ લોકોને કાગળની થેલી આપો, તો જે થેલી ડિસ્પોઝ થઈ જાય એ ટાઈપની થેલીનો પણ અમે ઉપયોગ કરવા માટે બધાને આહવાન કર્યું છે. હું આપના માધ્યમથી દરેક લોકોને કહેવા માંગુ છું કે એની શરૂઆત આપણે પોતે આપણા ઘરથી જ, આપણા ગામથી જ એની સફાઈ અભ્યાસ કરીશું તો જ આ દેશની અંદર જે રીતે સફાઈ અભિયાનનું આપણે આંદોલન બનાવીશું તો બનાવી શકીશું.
જ્યારે સમગ્ર દેશમાં સ્વચ્છતા હી સેવાનું અભિયાનનું જે શરૂઆત થઈ છે, ત્યારે આજે મારા ઓલપાડ ગામમાં પણ આજે સ્વચ્છતા હી સેવાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો, જેમાં ગુજરાત રાજ્ય સરકારના મંત્રી શ્રી મુકેશભાઈ સાહેબની ઉપસ્થિતિ રહી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી મેડમ, જિલ્લા વિકાસના જિલ્લા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી અને ગામના અનેક લોકો આ આ કાર્યક્રમમાં જોડાયા છે. અને આજે દરેક ગામવાસીઓએ એક સંકલ્પ કર્યો છે કે ગામમાં ઠેર ઠેર જે કચરો જોવા મળતો છે તે હવે હવે પછી જોવા ન મળશે અને પ્લાસ્ટિકની જે વધુ વધુમાં વધુ ઉપયોગ થતો જાય છે ગામમાં, તેને આજે આગામી સમયોમાં એ પ્લાસ્ટિકનો જે વેસ્ટ પ્લાસ્ટિક છે તેને ઉપયોગ ઓછો કરવા માટે બધા સંકલ્પબદ્ધ બન્યા છે.
નગરજનોને શું સરપંચ તરીકે અપીલ કરશો?
હું મારા ઓલપાડ ગામના દરેક જનતાને હું કહેવા માંગુ છું કે આ દરેક જણ પોતાના પોતાની જવાબદારી સમજે, સ્વચ્છતા અંગે પોતાની જે જવાબદારી છે એની નિભાવે, જાહેરમાં ગંદકી અટકાવે. તળાવ છે કે જે કંઈ બી પાણીના સ્ત્રોતો છે તે જ્યાં જ્યાં પણ પૂજાપો કે ગંદકી કરે છે તે દરેક ગામવાસીઓ એના માટે જાગૃત થાય અને ગંદકી અટકાવવા માટેના તમામ પ્રયત્નશીલ પ્રયત્ન બને એવી જ અપીલ હું મારા ગ્રામજનોને કરવા માંગુ છું.